જાંબુઘોડા પોલીસે વિદેશી દારૂ સાથે કાર સાથે એકને ઝડપી પાડ્યો, ત્રણ લાખ વીસ હજાર નવસો બાવનનો મુદ્દામાલ જપ્ત કર્યો. જાંબુઘોડા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસે વિદેશી દારૂની હેરાફેરી કરતી એક સફેદ કલરની હુન્ડાઈ ઓરા ફોર વ્હીલ કારને ઝડપી પાડી છે. પોલીસે આ ગુનામાં ત્રણ લાખ વીસ હજાર નવસો બાવનની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો અને એક આરોપીની ધરપકડ કરી છે. પ્રાપ્ત વિગતો મુજબ, કંજીપાણી ગામ તરફ સફેદ કલરની હુન્ડાઈ ઓરા ગાડી પૂર ઝડપે આવતી હતી, ત્યારે પોલીસને શંકા જતા પોલીસે ગાડી ઊભો ઊભી રાખવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલકે ગાડી રોકવાને બદલે વધુ ઝડપથી ભગાડી હતી અને પોલીસે સરકારી વાહન દ્વારા તેનો પીછો કર્યો હતો. કંજીપાણીથી મોટા વાજપુર થઈને શિવજીપુરા ગામના રોડના વળાંકમાં ગાડી રોડની સાઈડમાં ઉતરી જતા ગાડીનો ચાલક ભાગી છૂટવાના પ્રયત્ન કર્યો હતો, પરંતુ પોલીસે તેનો પીછો કરી ઝડપી પાડ્યો હતો અને અ, ગાડીની તપાસ કરતા ટોટલ પાંસઠ હજાર નવસો બાવનનો વિદેશી દારૂ, એક મોબાઈલ પાંચ હજાર તેમજ ગાડીની કિંમત અઢી લાખ અ, ગણી કુલ ત્રણ લાખ વીસ હજાર નવસો બાવનનો મુદ્દામાલ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.